પણ મેં તમને કીધું કે તમે નિર્મળા રીતે લઈ લ્યો, અંદરથી લઈ લ્યો, તો તમે ના પાડો, તમને અંદરથી ભજન કોણ? એટલે મેં તમને ઘણું કીધું, ભાઈ એક વખત અંદર એક વખત અંદર બીજી કારણ કે જો આપણો જેવામાં જવાબ નહીં તો દેવ છે એક વખત એની પાસે. ઓલા કે ભાઈ હજી તો એનું કોપડું પડ્યું છે એમને, ખાલી કાંઈ એને નિર્માણ નહોતું. આ બપોરનો સમય થયો છે. એમ કરતા કરતા સંધ્યા ઢળી છે. ધણમાં ગયેલી ગાયો પણ આવી ઊંચા પૂંછડા કરી કરીને ગામ ભણી આવવા લાગી. એમ કરતા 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 સૂર્ય પણ અસ્તાચલને પામ્યો છે. આકાશની અંદર ચંદ્રમાએ પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું. એમ કરતા કરતા રાતના 10 વાગ્યા, રાતના 11 વાગ્યા, આકાશની અંદર ઝીણી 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 વાદળીઓ થવા લાગી, વીજળી ચમકવા લાગી, મેઘ ગર્જના કરવા લાગ્યો, બ્રહ્માંડ ફાટી જવા કડાકા અને ભડાકા થયા. આજ રાત્રિ હોવા છતાં કોયલો ટહુકા કરવા લાગી, મયુરો પીયું પીયું કરીને પુકાર કરવા લાગ્યા, ચકલીઓ ચી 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 કરવા લાગી, કાબરો કલબલ કલબલ કરવા લાગી. આજ ગાયો રાત્રિ હોવા છતાં પોતાના વાસરુને સાટવા લાગ્યા. આકાશની અંદર ગોલોકપતિ મનમાં વિચાર કરે છે, જ્યારે જ્યારે ભૂમંડળ ઉપર અધર્મ થાય છે ત્યારે ત્યારે ભૂમંડળ ઉપર ભગવાનના અવતાર અવશ્ય થાય. અનેક સદગ્રંથોની સાખીને સત્ય કરવા માટે આજ વસુદેવ અને દેવકીના કુખ થકી શ્રાવણ સુધી આઠમને દિવસે બરોબર રાત્રિના 12 વાગે દેવકીના કુખ થકી દ્વારકાધીશનું પ્રાગટ્ય થયું. બોલો કૃષ્ણ કનૈયા. કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય થતાની સાથે તમામ જેલના તાળા ઓટોમેટિક ખુલી ગયા, તમામ તાળા છૂટ્યા છે. અને એ સમયે દેવકીએ કીધું છે, દેવ, કંસને ખબર નથી, તમામ સિપાહીઓ છૂટા, આપણા પુત્રને ટોપલામાં મૂકી અને છેક તમે ગોકુળ મૂકતા. અને ગોકુળ મૂકવા માટે જાય છે, ટોપલામાં લઈ આ યમુનાને કિનારે આવો, પણ યમુના નદી આજ બે કાંઠે જાય સાથે દેવકીને વચ્ચે નંદ બાબા અને યશોદા જાગ્યા અને જાગતાની સાથે દાસ દાસીઓને ખબર પડી અને દાસ દાસીઓ જઈ ગામમાં જાણ કરી છે. અનેક ગોકુળવાસીઓ ઢોલ, નગાડા, દુદુંબી આદિ વાજિંત્રો લાવ્યા. પોતાના સ્થાને પહોંચ્યો, પોતાના સ્થાને.
નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી જય હો ઘનશ્યામ કી. જય કનૈયા લાલ કી જય હો ઘનશ્યામ લાલ કી જય, હરિ કૃષ્ણ લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ. ગોકુળમાં આનંદ ભયો, જય કનૈયા લાલ કી. ગોકુળમાં આનંદ ભયો, જય કનૈયા લાલ. આજ યશોદા લાલ ભયો, જય કનૈયા લાલ કી. યશોદા લાલ ભયો, જય કનૈયા લાલ કી. કોઈ આવી દર્શન કરશે રે, તે તો અપાર સંસાર તરશે રે. કોઈ આવી અપાર સંસાર તરશે રે.
મંદિરનું નિર્માણ થાય, ભગવાનના કોઈ જીવાત્મા દર્શન કરે અને એ જીવાત્માની મુક્તિ થાય અને એમાંથી દસમો ભાગ ભૂમિદાન આપનારને મળે. જે કોઈ ભૂમિદાન આપે, મંદિરની અંદર જેટલા જેટલા આવીને ભજન કરે અને હજારો લોકો ભજન કરશે આવીને.
એ કે તમે કહેતા હતા મોકાની જગ્યા ગોતવી, મોકાની જગ્યા ગોતવી, પણ મેં તમને કીધું મોકા નહીં મળે, લઈ લો, લઈ લો.
પાર સંસાર તરશે રે.
મંદિરનું નિર્માણ થાય, ભગવાનના કોઈ જીવાત્મા દર્શન કરે
તો તમે ના કરો, અંદર તો નથી જ લઈ. કે મેં તમને ઘણું કીધું, પણ એક સોસાયટી અંદર લઈ લો, એક રોડ અંદર લઈ લો, બીજું
અને એ જીવાત્માની મુક્તિ થાય અને એમાંથી દસમો ભાગ
કારણ કે જો જયરામભાઈ મહાપુરુષ એ તો જે હતો એક વખત એની પાસે ભલા કે હજી તો એનું ટોપડું પડ્યું છે એમને, ખાલી કાંઈ એને નિર્માણ નહોતું.
ભૂમિદાન આપનારને મળે. જે કોઈ ભૂમિદાન આપે, મંદિરની અંદર જેટલા જેટલા આવીને ભજન કરે અને હજારો લોકો ભજન કરશે આવીને.
જયરામ મહારાજ કે આગળ આપણું દેતું તો લઈ લઈએ, આપણે સોસાયટી મંદિર ક્યાંક કરશું. હાલો
એ કે તમે કહેતા હતા મોકાની જગ્યા ગોતવી, મોકાની જગ્યા ગોતવી, પણ મેં તમને કીધું મોકા નહીં મળે, લઈ લો, લઈ.
તે માગણી કરી મંદિર હતું, મંદિરમાં તો દેવી જ નથી મારી.